અબડાસાના દરિયાકાંઠેથી ડ્રગ્સના પેકેટ મળ્યા. પિંગલેશ્વર બીચ પરથી મરીન કમાન્ડોને ત્રણ શંકાસ્પદ પેકેટ મળી આવ્યા. દરેક પેકેટમાં બારસો ગ્રામ કેફી પદાર્થ. નલિયા મરીન કમાન્ડોની ટીમને આજે વહેલી સવારે પિંગળેશ્વર બીચ વિસ્તારમાં રૂટીન પેટ્રોલિંગ દરમિયાન ત્રણ શંકાસ્પદ પેકેટ મળી આવ્યા છે. સવારે સવા સાત વાગ્યા આસપાસ જખૌ સેક્ટરના મરીન કમાન્ડોની હીટ ટીમ કોસ્ટલ વિસ્તારમાં પેટ્રોલિંગ પર હતી. પિંગલેશ્વરથી સિંઘોડી તરફ જતા દરિયા કિનારે પાણીમાં તણાઈ અને આવેલા ત્રણ પેકેટ મળ્યા હતા. પેકેટ ગુલાબી કલરના છે અને તેની વચ્ચે લાલ પટ્ટી છે. દરેક પેકેટ પર અંગ્રેજીમાં લખ્યું છે, નંબર વન ક્વોલિટી જમાન બારસો ગ્રામ. પેકેટ પર દરિયાઈ રેતી ચોંટેલી અને પાણીથી ભીંજાયેલી હાલતમાં મળી આવ્યા છે. મરીન કમાન્ડોની ટીમના P S I H J Solanki, H J Rathod, senior commando Lakha Dabhi, Jaysukh Naiyatra, Shambhusinh Jadeja, Dharmesh Der અને નિલેશ ચુડાસમા સામેલ હતા. સાથે સ્ટેટ આઈબીના એઆઈઓ બીબી સંગાર, જખૌ પોસ્ટના પોલીસ કોન્સ્ટેબલ લખિયારજી સોઢા પણ હાજર હતા. આ શંકાસ્પદ પેકેટને વધુ તપાસ માટે જખૌ પોલીસ સ્ટેશનમાં જમા કરાવવામાં આવ્યા છે. આ સાથે જ છેલ્લા કેટલાક સમયમાં આ વિસ્તારમાંથી મળી આવેલા કુલ શંકાસ્પદ પેકેટની સંખ્યા પચીસ સુધી પહોંચી છે.